ઇઝરાયલ હમાસના આતંકીઓ સાથે અસ્તિત્વની લડાઈ લડી રહ્યું છે, ત્યારે વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ ઇઝરાયલમાં કતારની news ચેનલ અલ જજીરાના પ્રસારણ પર પ્રતિબંધ મૂક્યો છે. એટલું જ નહીં, નેતન્યાહુએ અલ જજીરાને આતંકી ચેનલ ગણાવી, જે સતત ઇઝરાયલ વિરોધી કવરેજ કરતું રહે છે. મહત્વનું છે કે અલ જજીરાનું પ્રસારણ રોકવા ઇઝરાયલના વડાપ્રધાને રાતોરાત સંસદની મિટિંગ બોલાવીને બિલ પસાર કર્યું હતું. ઇઝરાયલના ઘણા અધિકારીઓ લાંબા સમયથી અલ જઝીરાના કવરેજ અંગે ફરિયાદ કરતા રહ્યા છે. ઇઝરાયલે અલ જઝીરા પર ઇઝરાયલની સુરક્ષાને નુકસાન પહોંચાડીને હિંસા ફેલાવવાના ગંભીર આરોપ લગાવ્યા છે. ઇઝરાયલના નિર્ણય અંગે કતારે કોઈ જ પ્રતિક્રિયા આપી નથી. જો કે અલ જઝીરાએ ઇઝરાયલે અગાઉ પણ ચેનલની કચેરીઓ અને કર્મચારીઓને ટાર્ગેટ કરવાનો આરોપ મૂક્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.